જય ગણપતિ બાપ્પા મોર્યા.
તો ગાઈસ, તો થયું કે એવું બાબા તમે કો ઢોલ
દોરી પડી હે ખાટલાની તોય આવું કરી.
ચાલો
ખબર લેવા
ખબર લેવા આવ્યા.
ક્યાં આગળ બેસી જજો એમ કે.
હા, કે આગળ બે જજો.
તો હેલો મિત્રો, નમસ્તે, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો આજે છે શનિવાર અને શનિવાર હોય અને આપણે ઘરે બને જ નહીં. તો શું કારણથી ઘરે છે? તો મિત્રો તમને ખબર જ છે, આજે છે ગણેશ ચતુર્થી. તો ગણેશ ચતુર્થીની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ મિત્રો. અને જો ને વાગી ગયા છે સાડા દસ અત્યારે, અને તોય આપણે લેટ બ્લોગિંગ થોડું ચાલુ કર્યું છે. કેના માટે? તો એક સરપ્રાઈઝ છે, સસ્પેન્સ છે મિત્રો, કારણ કે આપણા ઘરે આવવાના છે એક બ્લોગર. જે પ્રતિક અને ચિંતન માટે તો કહેવાય ને અહીંયા ગરમ પાણી મૂકી દીધું છે ને ફૂફાડા નાખી રહ્યું છે, તમે જુઓ. હવે એને ફટાફટ બંધ કરવું પડશે ને, તો બહુ જ ગરમ થઈ ગયું છે. તો ચલો આનું પાણી થઈ ગયું છે, બંને જણા શું કરી રહ્યા છે? ચિંતન,
હેલો ફેમિલી, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું અમારા નવા બ્લોગમાં. તો અત્યારમાં જો લેસન કરી રહ્યા છીએ,
તો પ્રતિક જય સોમનાથ.
જય સોમનાથ.
તો ચલો મિત્રો, કહેવાય ને હવે ફર્સ્ટ ક્લાસ બંનેનું પાણી પણ ગરમ થઈ ગયું છે અને અગિયાર વાગવામાં આવ્યા છે કે પ્લાનિંગ બનાવી રહ્યા છે, પણ હવે બપોર ચડાવી દેશે તો પ્લાનિંગમાં પણ આપણે થોડો કહેવાય ને ફેરફાર થઈ જશે.
પછી બાર વાગે આવે તો મેળ પડે નહીં.
હા, બાર વાગે આવે તો જોઈએ હવે શું થાય છે, બરાબર?
હમ
હવે બંને જણા ઉપર ડિપેન્ડ કરે છે. અને પ્રતિક તો જો અહીંયા મારી ચોપડીમાં કંઈક લખવા માંડ્યો છે, ગમે તે હોય.
કરી જ નાખશે આજે તો તમારી ચોપડી.
હા, કારણ કે આપણી યુટ્યુબની ડાયરી છે, કીવર્ડ બીવર્ડ બધું લખેલું છે. આપણે હંમેશાથી એમાં લખીને રાખતા હોય છે બધી નાની નાની, હા નાની નાની વસ્તુ બધી અંદર લખેલી છે આપણી.
હા, તમે ને
કહેવાય ને કે જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ કીવર્ડ, આ તે કહેવાય ને ટેગ, આ બધું લખેલું છે અંદર. આપણે આપણું કન્ટેન્ટ સુધારતા જઈએ છીએ, દિવસે ને દિવસે જે ઇમ્પ્રુવમેન્ટ લાવતા જઈએ છીએ, તમને લોકોને કંઈક નવું નવું બતાવતા જઈએ છીએ. ઠીક છે મિત્રો, કંઈક આજનું પ્લાનિંગ છે, જોઈએ બ્લોગમાં બને રહેજો, મજા આવશે.
હેલો મિત્રો, તો વાગે ગયા છે અહીંયા જો સાડા બાર ને હું અને તૈયાર થઈ ગયા છીએ. અને અહીંયા જો પપ્પા શું કરી રહ્યા છો?
બસ આ જો હેન્ડલ બહુ કડક થઈ ગયું હતું ને, સવારે તો ઓલું કરતો હતો ને એટલે થોડું તેલ નાખી દીધું, તો આમ કહેવાય ને વાઘ ઉઘાડવામાં ફેર પડે. હવે હું થોડું તેલ નાખી દઉં અને તૈયાર થઈને નીકળીએ આપણા લોકેશન ઉપર, બરાબર?
ચલો.
કારણ કે મહેમાને આપણને દગો આપી દીધો છે, તો હવે આપણે આપણા માઇકનું રિવ્યુ કરી નાખશું આજે. પછી જોઈએ મહેમાન આવે ને શું પ્લાનિંગ થાય છે.
બરોબર, ઓકે.
બપોર પછી આવી જાય તો કંઈક પ્લાનિંગ થઈ જાય તો ભયો ભયો, બરાબર ને?
ભયો ભયો
ત્યાં સુધી આપણે બાબુને રેડી કરી નાખીએ.
કઈ નક્કી નહીં, ના એ પાડી દે.
અને બાબુની સડી છે હાથી તો બધા,
હવે ભાઈ સડી બતાવો.
હા બાબુભાઈની સડી પાસે હાથી નાખીએ, તૂટી જઈ હતી થોડી.
હમ
તો ગાઈસ, તો થયું કે એવું કે પપ્પાએ બાઈક લીધું હતું તડકામાં, તો સીટ થઈ ગઈ છે ગરમ, ભડકાઈ અને આપણે મીક દેવી રૂમાલ.
ગાભો
ગાભો, બાઈક સાફ કરવાનો ગાભો.
ગા ગાભો
ચલો તાણ આપણે જઈ રહ્યા છીએ આપણા સેટ ઉપર, તો લોકેશન ઉપર, તો લોકેશન ઉપર જઈને મળ્યા.
તો ગાઈસ, તો તમે જોવો, અમારી અમારી આગળ જ એક ખટારો આવી ગયો છે, પેલો સિમેન્ટ વાળો.
સિમેન્ટ વાળો.
હમ
અને અમે લઈ રહ્યા છીએ અત્યારે હાલ માઇક નો કહેવાય ને, હા, નોઈસ
રિમ્યુ
તો જોઈએ કેવો અવાજ આવી રહ્યો છે, બોલો.
કે
તમને અત્યારે નામ નહીં કહેવી, પણ ત્યાં જઈને તમને તમે જોયેલું હશે. તો કમેન્ટમાં જરૂર કહેજો અમારે ક્યાં જવું છે.
તો અત્યારે અમે રોડ ઉપર જઈ રહ્યા છીએ અને આ માઇક નો અવાજ અમે ચેક કરી રહ્યા છીએ, માઇક નો રિવ્યુ લઈ રહ્યા છીએ. તો ફાસ્ટ બાઇક ચાલુ છે અને ફૂલ પવન ચાલુ છે, તો માઇક નો અવાજ કેવો આવે છે અમે જોઈ રહ્યા છીએ. તો જો હોર્ન નો અવાજ પણ આવી રહ્યો છે. તો બાકી
અત્યારે આપણો બાઈક ચાલી ચાલી
અત્યારે આપણી બાઇક ચાલીસ ની સ્પીડમાં જઈ રહ્યું છે. તો બાકી જોઈ શકો છો તમે. તો જો ભાઈ
આ બધા કંઈક ગયા શું ફરવા, કુર્તો બુર્તો ભરીને ગયા. મંડપ નહીં દેખાતું, નો પાર્કિંગ નું
અલા ગણપતિ બાપ્પા મોર્યા
મંગલ મૂર્તિ
બોલજો તું.
આપણે ઉભો જોઈ ની માથે ધોર્યું તો.
અલે પણ એમ કીધું બોલ છે ખાલી બોલ.
ત્યાં ગણેશ બાબા
હજુ અહીંયા મૂર્તિની સ્થાપના આઠ સ્થાપના.
આઠ ફોર.
તો જો મિત્રો, ફર્સ્ટ ક્લાસ મજાનું કહેવાય ને રિવ્યુ કર્યો અને પરસેવો પરસેવો થઈ ગયા ત્રણે ત્રણ જણા. અને તો બસો મીટરની સ્પ્રિન્ટ લગાવી. આ કોના માટે મિત્રો? તમારા માટે કે જેને વ્લોગર બનવું છે અને યુટ્યુબમાં લાઈફ જર્ની બનાવી છે, તો એના માટે બહુ ઉપયોગી વસ્તુ છે.
ભાઈ ભાઈ
વિડીયો એન્ડ સુધી જોજો મિત્રો, બહુ મજા આવશે. અને કહેવાય ને પરફેક્ટલી તમને ગ્રેનારો વાયરલેસ માઇકનું રિવ્યૂ તમને મળશે, કારણ કે અમે પરચેસ કર્યું છે તો હવે અમે એનો યુઝ પણ કરી કરી રહ્યા છીએ, તો તમને લોકોને પણ ખબર પડે કે ભાઈ ખરેખરમાં આ એક મસ્ત મજાનું માઇક છે. તો તમે મળીએ આગળ, બ્લોગ કન્ટિન્યુ રહેશે. આપણે ચાલુ બ્લોગમાં આજે આ એક મસ્ત મજાનો વિડીયો બનાવી નાખ્યો મિત્રો રિવ્યૂનો, કારણ કે આજે રજાનો દિવસ હતો, ગણેશ ચતુર્થી છે, તો મજા આવી જાય. ચલો મિત્રો, મળીએ આગળ, બને રહેજો કન્ટિન્યુ બ્લોગમાં.
ઓહો હો, દિવ્યાંગભાઈ આવી ગયા છે. ઓહો હો, આવી જાઓ આવી જાઓ, અંદર આવી જાઓ. હાલો દિવ્યાંગભાઈ, મજામાં મજામાં. જો મિત્રો દિવ્યાંગભાઈ આવી ગયા છે આપડા ઘરે.
મજા આવે.
તો પપ્પા તો જો, પપ્પા જાગો, દિવ્યાંગભાઈ આવ્યા છે.
જય માતાજી. સવારની રાહ જોઈ રહ્યા હતા, જે આવી ગયા છે અત્યારે. તો ચલો ચા પાણી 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 આપો મહેમાનને.
હાલો આપુ, હાલો
રેડી, હાલો
હાલો પાણી.
ભાઈ ભાઈ સેવા સેવા શાકતા કરવા મળ્યા હો.
આમ તો હો જતી જ જાય,
તો મિત્રો આજે કઈ કઈ વાગી ગયું છે ને, જબરી આંખ ખોજાણી છે.
આમ રાખો એટલે દેખાય. જો
જબરજસ્તનું મારા બેટા દુખાયું, એવું દુખાયું ને આમ.
હા, જો, ઓહો, આખો ગોબો પડી
આકો ઓબાવાળી.
ગોબો પાડી નાખ્યો, આમ જો સોલી નાખ્યો. જો અહીંયા પપ્પાના વાળ બહુ ધોરા થઈ ગયા છે, તો પ્રતીક કાઢી રહ્યો છે અને માથાના વાળ પણ ધોરા થઈ ગયા છે.
ઈના કાઢવાના.
ચમ
ચલો મહેમાન, ચા પાણી થઈ ગયા, બરાબર? બેસી જાવ તાણા.
દૂધ નાખ્યું લે.
તો મિત્રો જો ફર્સ્ટ ક્લાસ મજાનું.
વાટકો માં છોડ તો હું પેલા.
ચા પીવા જવાનું.
અલે હા, તમે જબરી હેરાન કરો પણ તમે મમ્મીનો.
યાર આટલા બધું ના હેરાન કરાય તને.
તું નાનો લે.
તો શાંતિથી જો મિત્રો, ચા પાણી થઈ ગયા છે આપણે, હવે કરી લઈએ. મહેમાન છે તો મહેમાન પણ
ચિંતન નો કઈક કે ને એટલે હું ના કરું, હું ના કરું, લે આવું જ કરે ગેમ.
તો ચિંતન કોણ કરશે કામ? બોલો હાલો, શું લેવાનું કીધું તે?
ખાલી વાત કરે એમ કે હું ના જઉં કે લે જતું.
રે હું લેતો, તમે બે ના જશો, છોકરાને હેરાન ના કરાય. બસ ચલો
હું મારો ફોટો હતા.
લે.
રેડી, ચા પાણી થઈ ગયા છે અને આગળ જેટલા ફોનમાં
ચલો બેસી જાઓ. જો ડિઝાઇન, ચાની ડિઝાઇન.
તૈયાર છે
હાલો મિત્રો, તો અત્યારે જો પપ્પા અને દિવ્યાંગભાઈ જઈ રહ્યા છે નવો ખાટલો લેવા, તો ખાટલો પરચેસ કરીને આવો પછી.
મળે.
તો અહીંયા જો ગણપતિ આગમન ચાલી રહ્યું છે. તો
જો મિત્રો, આપણે લઈ લીધો છે ખાટલો. બહાર બહુ અવાજ આવી રહ્યો છે, તો આવો દે.
દોરી પડી હે ખાટલાની, તોય આવું કરી કરીને હાલે આવો બોલ.
નાનો જો ને કેટલો ખોલાવો દોરી બરાબર બાંધે.
અહીંયા બી બ્લોગિંગ ચાલુ છે. આપણે હોટલે આવી ગયા છે પાર્સલ લેવા.
તો ભાઈ જો અમારો દિવ્યાંગ આવેલો છે, તો એના માટે હવે કહેવાય સ્પેશિયલ લેવું જ પડે. ગયા વખતે પણ અમે લીધું હતું, ગેસનો બાટલો પતી ગયો હતો. આજે અમારો ભાઈ આવ્યા છે તો થોડું થઈ જાય એન્જોય, બરાબર? આજે તો એના ધરવી જ દેવાનો છે, બરાબર? અને અમારા છોટુ માટે પાઉંભાજી, છોટું પાઉંભાજી ને લેવાની કે નહીં લેવાની? ઓકે ચલો, ઓર્ડર આપી દીધો છે આપણે મસ્ત ક્લાસ. પછી જોઈએ મળે તો આપણું પાર્સલ રેડી ને બાબુએ લઈ લીધું છે આપણે. બાબુ રેડી? ચલો, આજ તો તેરી પાવભાજી બી અલગ છે, બરાબર?
એટલું બધું આ ડાઇનિંગ ટેબલ ઉપર બેહવાનું મજા.
વાગી ગયા છે આપણે આઠ થઈ ગયો છે. દિવ્યાંગભાઈ આયા છે, મહેમાન જવાનું હતું અમારે પછી કહેવાય ને પતંગ હોટલ, પતંગ હોટલ નહીં નામ, વિમાન વાળી હોટલ નું નામ ખબર નહીં, પણ વિમાન વાળી હોટલ છે. એનું નામ કંઈક સારું એરક્રાફ્ટ એવું કંઈક નામ, એરોપ્લેન હોટલ એવું કંઈક છે નામ, બરાબર? તો ચલો એ તો ઠીક રહ્યું, પણ હવે આપણે અહીંયા આવ્યા છીએ તો લાવી દીધું પનીર ટીકા મસાલા, બરોબર? ફર્સ્ટ. અને ભાજી બહુ તીખી આવી છે ને બાબુ? કેવી હતી એકદાર કહે તો કરો આમ, પણ આમાં તો કેદ કરો લેમાં એક કેવી હતી?
ઠીક છે.
મસ્ત. અને પનીર,
એ થોડું મજા નહીં.
પનીર ના મજા આવી એને. પનીર ભાઈ એકવાર એ હોટલનું કહી દો ને એટલે હવે હોટલનું એને પનીર નહીં ભાવે, બીજી હોટલનું પનીર લેવું પડશે તો, બરોબર?
એમ પાવભાજી એ નહીં.
પાવભાજી હોટલની નહીં ને, પાવભાજી હવે એ હોટલની નહીં. અને દિવ્યાંગને તો કેવું લાગ્યું તને?
બસ મજા આવી ગઈ.
બરાબર?
હમ.
એડિટમાં બહુ કમ્ફર્ટ નહીં, તો આપણે એડિટમાં થોડી સહાયતા કરી દઈએ અને થોડા દિવસ આપણે આઈફોન આપણે અહીંયા જ રાખવાનો છે. જોઈએ શું થાય છે, બરાબર?
અરે મમ્મી નો માને.
જોઈએ હવે, પણ આપણે રાખવાનો તો છે, આપવાનો કે નહીં આપવાનો?
જો અહીંયાથી ડોકું હલાવે, અહીંયા ડોકું હલાવે.
હે, તો ડોકું ભલે હલાવે, પણ આપણે આ ડોકું હલાવે ને
હવ ને
આપણે આટલે લેવું પણ
ગણપતિ બાપ્પા ઉપર મકોડા ફરે.
આગળ.
અરે
જય ગણપતિ બાપા.
ફોટો પર લો.
ચાલો, અરે જઈ રહ્યા છીએ ગૌતમભાઈના ઘરે, કારણ કે બે ત્રણ દિવસથી બીમાર છે અને હજુ એ તે કહેવાય ને તકલીફ છે જ છે, પણ છતાં જઈએ, વાંધો નહીં.
હાલો બાપા,
ચલો ઠીક છે, ત્યાં જઈને મળીએ. ચાલો,
ખબર લેવા આવ્યો.
ખબર લેવા આવ્યા?
ક્યાં ખબર જજો એમ કે.
હા, કે આગળ બે જજો, અમને કંટ્રોલ ના રહેવા.
જેમાં ઢોબલા સામું જોઈ એટલે હાલ લાગે હે?
આ મોટા ચાલ.
બોલ. એ ભાઈ આગળ રહેજો.
હવે આગળ જા, કોઈ કંટ્રોલ.
આ તો મહેમાન હતા એટલે કે જતા હોય કે ખબર પૂછતા હોય નહીં.
મા પપ્પા નો વાદો આપણો પપ્પા હોઈ જાઓ.
અરે ભાઈ,
એ સારું, ચલો તને ખબર પૂછી લે. શાંતિ શાંતિ, દેખાડો ના કરતા કોઈ, બરાબર?
હવ.
આ છોકરો આમ જો, એ પપ્પા માં નથી હવે કેટલું ઉકરાણું ત્યાં ત્યાં.
એ સારું,
આ હોઈ જાઓ ને યાર. નહીં લીમકા પીવા
રેડી. ચલો દોસ્તો, જો અહીંયા રાત્રે દસ વાગે હવે જો મહેમાન આવ્યા હતા, મહેમાનને ફ્રૂટી પીવાનો શોખ થયો હતો.
ફ્રૂટી ટિંગ લીમકા
હા હા, ના અહીંયા સ્ટિંગ એને લઈ લો. હાલો પેલી આઈટમ લઈ લો બધે.
લીમકા.
તો આવી રીતે છે કંઈ, બરાબર?
આ ભાઈ લીમકા
રાત્રે દસ વાગે જો આપણે એમને સ્ટિંગ પીવાનો, માઝા પીવાનો શોખ થયો તો આવી ગયા દુકાને અને મોજ પડાવી દીધો.
અને લીમકા.
વિડીયો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય.